મધરાજો ને મોર રે. ઓ મારી ગોઢલા મારી માધા ભગતની ઢોલી પાવળિયા વગાડી વેળાશી.
એ સભા પંચવાળું વરણના રબારીઓ, ટેગા ભુવા, નાગજી ભુવા, સંજયભાઈ, રાજનભાઈ, સાહરભાઈ, અત્યારે મારા વ્યાજુભાઈના પ્રભુ ખમા બોલી રહ્યા છે. આ ગોગાનો રોમ અત્યારે ખમા કહી રહ્યો છે ભાઈ. સભા વાળું, પંચવાળું બેહનારું, મારી બુન દીકરીએ મજા, સભાએ મજા. આવો હું ગોઢાના સાવડાની વ્યાજુ કુસું, માધા ભગતની માતા કુસું ભાઈ. આ સભાઈ ઓટો મારી સંજયભાઈ અને આ રાવણાના એક એકનો હરખો મોની ખમા કુસું ભાઈ. આવું હું માધા ભગતની વ્યાજુ કુસું, રાવણા વાળું, પંચવાળું, સંજયભાઈ, રાજનભાઈ, બહુ ભક્તો બેહનારું મહારાજ, હું તમારા ભાવની માતા છું ભાઈ. સભા વાળું, પંચવાળું, હું આ મંડળની માતા છું. સભા વાળું, વરણના રબારી, અત્યારે મારા વ્યાજુભાઈના રોમાં ઝોપે મજા બોલી રહ્યા છે ભાઈ. તમારી શેતીવાડીએ માલ ઢોરે મારા વ્યાજુભાઈના ગોગાના પ્રભુ ખમા બોલી રહ્યા છે ભાઈ. આવું લેવા ભાઈ, હું ગોઢાના સાવડની વ્યાજુ પૂછું.
લાખા, અરવિંદભાઈ, સંજય, ભાવેશ, ઈશ્વર, હું તમારા ભાવની માતા છું, હું તમારા મંડળની માતા છું. પણ ઘડી બે ઘડી પંચવાળું નાગજી ભુવા, ઘડી બે ઘડી આ ગોગાની પથારી આવી છે અને આ પથારીએ સંજય ખમા કોઈ કોઈ દાડો ખોમે નહીં. આવું હું માધા ભગતની વ્યાજુ પૂછું સભા વાળું. આજના બેઠાનું ઉઠ્યાનું પરમણ આ ગોગો શમતના પ્રભુ રાખશે. હું માધા ભગતની માતા ઢેગા ભુવા રાશું ભાઈ. સભા વાળું પંચ વાળું મોટિયાળું બહુ મજા, મારી બુન દીકરીએ મજા. કોઈ દાડો આ સભાએ કવા નહીં પડાવવા મારા વ્યાજુભાઈના રોમ કે છે. હું માધા ભગતની
તમે આવો ને. મારી માધા ભગતની ઓ વેજુ આવો ને.
મારી ગોઢાના સાવડાની એ વેજુ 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 વેજુ.
ભૂલું જગતનું કોણ પણ ના ભૂલું મારી કોઢની વેજુ ને. આવજે મારી સાવડાની દેવી આવો.
લ્યો નાગજી ભુવા ઢેગા ભાઈ, કોઈ દાડો રબાર્યું કાધું ને ખૂટે વાપર્યું ને વાસ. આ ગોગાનો પ્રભુ ખમા કહી રહ્યો છે. હું માધા ભગતની માતા લેબા ખમા કહી રહી. કોઈ દાડો ધોળી પાઘડીનું પરમણ નેજાયવા મારા વ્યાજુભાઈના રોમ કે છે. સંજયભાઈ, રાજનભાઈ, કોઈ દાડો તમારું ગાયનું ગળપણ મારો રોમ નિરાવા છે. કોઈ દાડો તમારા કંઠે હડતાલ ને પડેવા મારા વ્યાજુભાઈના રોમ કે છે ભાઈ. કોઈ દાડો જગતમાં તમારા રાજનની સંજયની હાર ને આવે મારા માતાના પ્રભુ બોલી રહ્યા છે ભાઈ. સંજય વઢવા, ભાવેશભાઈ, અરવિંદ, લાખા બહુ મજા બોલી રહી છું ભાઈ. અધારિયા ગોગાની પથારી એવું ગોઢાની માતા ખમા કેવા લેવા આવી છું. તો કોઈ દાડો સભા વાળું ખટણું નાગજી ભુવા ઢેગા ભુવા જીમ જીમ દાડો સડે દાડો હાથમાં એમાં ગોગાના નામની ધધાયું આભલે અડતી જાય છે. એના પગ પિયાળે છે ભાઈ. લો સંજય ભાઈ, આ સાઉન્ડમાં કોઈ દાડો કવા નહીં પડે ભાઈ. સાહર ભાઈ, નાગજી ભાઈ, ટેગા ભાઈ, પંચવાળું બેહનારું લેબા આરી ધમ્મ કવા નહીં પડે. મારા વ્યાતુભાઈ ના રોમ લાખા કહી રહ્યા છે. સંજય ભાઈ, રાજન, હું તો જગતને ખમા કું છું, જગતના હાચવીને બેઠી છું. સભા વાળું પંચવાળું પાંચ વરનું હોય તોય મારું છે, સો વરનું હોય તોય મારું દેવનું છે ભાઈ. એટલે મારું મોણો હોય ને સતી હેડ્યું જાતું હોય સંજય ભાઈ, એમાં કોઈ દાડો નાગજીભાઈ કવા પડતો લે બા. એવા મારા માતાના પ્રભુ કે છે, આ ગોગાના પગ પિયાળે છે, આભલે ટેકા અડી ગયા છે. કોઈ દાડો આ વરણના ગોત્ર જોખાશ ને પડે એવા મારા અરવિંદ રાજા અરવિંદ ને કહું છું કે સંજય બહુ મજા બોલી રહી છું, તારી વેળા આવે છે હાચવી જ રાખજી. સભા વાળું તારી વેળા આવે છે હાચવી જ રાખજી. હા, આ સંજયભાઈ, રાજનભાઈ, આ ભુવા જેવા, આ સંજય વાઢવા જેવાના પરમણ રાખજી. તારું પરમણ હદાય ના રાખું તો મારું નામ ગોઢાની માતાને ભાઈ. સભા વાળું નાગજી ભાઈ, એટલે એની વેળા જબરી આવે છે, તારી વેળા જો જબરી ના લાવું તો મારું નામ ગોઢાની માતાને કહેવરાય. લાખા
વાયો છે વડલાનો છોડ મારી માતા, વાયો છે વડલાનો છોડ મારી માતા. પછી ઓના કંદાળીએ ખાડો ખોજો મારી માતા, ઓના કંદાળીએ ખાડો ખોજો મારી માતા. કોઢાની વેદુ ધૂણવા આવે મારી માતા, માતા ભગતની દેવી વેદુ માતા.
લ્યો સંજયભાઈ, આ શહેર ભાઈને ભાવ હશે ને ભાવનું મને દોતરું આલ્યું છે કે ગોઢાની માતાના ઘડી બે ઘડી ધોડવા લાગ્યો. એનો ભાવ હશે, એનું મન હશે તો કોઈ દાડો એનો ભૂસો ને રહેવા જેવું ગોઢાની માતા.
વાયો તો વડલાનો છોડ મારી માતા, વાયો તો વડલાનો છોડ મારી માતા. બાર બાર ગાઉ એની ડાળે મારી માતા, તેર તેર ગાઉ એનો સોયો મારી વેદુ.
સંજયભાઈ, જેનો જેવો જેવો ભાવ હશે, જેવું જેવું નોંધવી રાજન પડ્યું છે, એવું આ ગોગાના પ્રભુ, આ શ્યામતના રોમ, મારા વ્યાધુના પ્રભુ સાહર પાર પાડી દી. પણ સંજયભાઈ, રાજનભાઈ, હું તમારા ભાવની, તમારા ડિસ્ટ્રિક્ટની માતા છું.
અને માં વેજુ મને યાદ કરવા હોય.
અને કોઈ દાડો તમારા રાજનના અને સંજયના ડિસ્ટ્રિક્ટમાં અને જે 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 તમારા હથવારે હેડ્યા છે એ કોઈ દાડો લુગડે ડાઘ નહીં પડવા જેવા મારા વ્યાધુના પ્રભુ કે છે લાખા.
તોબા પિત્તળના માથે બેડ મારી માતા, તોબા પિત્તળના માથે બેડ મારી માતા. બન્યા પિત્તળના બેડ મારી માતા, તોબા પિત્તળના માથે બેડ મારી માતા.
એ ભાઈ લ્યો નાગજી ભુવા ઢેગા, કોઈ દાડો સભા વાળું તમારી ભુવા પડીમાં કલંક નહીં લાગે. કોઈ દાડો તમારા રહોડે હડતાલ નહીં પડે, તમારી ખેતીવાડીએ માલ ઢોરે આ વરણના ગોત્રે કોઈ દાડો આ ઝોપે કવા નહીં પડે, શેમ શેમાડે લેબા કવા નહીં પડે. અન સંજય ભાઈ સભા વાળું રાજન બહુ ખમા બોલી રહી છું અતારી. આ ઓયને રાજ રાજી છે, આ ગોગો શ્યામત એવું કે છે, હું ગોઢાની માતા એવું કે એનું પરમણ ઢેગા ભાઈ હવાયું આલી દી એવા મારા માતાના પ્રભુ કે છે.
આયા છે શ્રાવણ ના દાડા મારી માતા, હવારે રક્ષાબંધન તહેવાર મારી માતા. એ બેટી વીરને રાખડી બોધે, વીરને રાખડી બંધાવે મારી માતા.
આયા ભાઈ બહેનના દાડા મારી માતા, આયા રક્ષાબંધનના દાડા મારી માતા.
લ્યો સભા વાળું દરેક દરેક નું પરમણ મારો દ્વારકાનો નાથ રાખશે. વરણના મોનવ્ય ગોમે ગોમેના મારા નાથના મોતીઓથી મૂઘા મહેમાનો ઢેગાભાઈ સંજયભાઈ રાજન, હું તો તારી માતા છું ભાઈ. સંજયભાઈ કોઢાના કોઢાના ગણો તો ઈ છે, કાપરના ગણો તો ઈ શું ભાઈ. સભા વાળું કોઈ દાડો જગતમાં પંચવાળું રાવણા વાળું તમારી હારી નહીં આવે એવા મારા માતાના પ્રભુ કે છે. સતી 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 તમે હેડ્યા જાજો અને તમે સતનો માર્ગ સંજયભાઈ પકડશો તો એમાં કોઈ દાડો ભેદભાવ લેવા નહીં પડવા જેવા મારા માતાના પ્રભુ કે છે. રાવણા વાળું પંચ વાળું અત્યારે મારા માતાના પ્રભુ એવું કે છે કે જગત હુઈ રહેશે, દુનિયા સંજય રાજન હુઈ રહે, પણ તમને તમારું પરમણ આલીન પછી ઊંઘાડી. આવું હું માધા ભગતની માતા કહું છું. તમારો મારા ઉપર ભાવ છે અને મારા તમારા ઉપર સંજય રાજન ભાવ છે. એ ભાવમાં કોઈ દાડો સભા વાળું કભાવ ઢેગા નહીં પડવા જેવું હું માતા કહું છું.
હું કહું છું ભાઈ, એટલે મહારાજુ હું તમારી શું સભા વાળું, તમારું પાર પાડ્યું છે અને જેટલું જેટલું હજી ઢેગા પડ્યું છે એટલું પાર ના પાડું તો મારું નામ માતા નહીં. શાહ ઉમા કવા ને પડે એવા મારા માતાના પ્રભુ કેસે નાગજી ટેગા. કોઈ દાડો સભા વાળું પંચ વાળું મારી નાતનો ઝોલો ને આવે. કોઈ દાડો લેબા આ વાગણ આ ઓયની પેઢીએ કોઈ દાડો સંજય ગાધું ને ખૂટવા જેવું વાપર્યું ને લોસવા જેવું. એવા મારા વ્યાજુભાઈના પ્રભુ લાખા સંજય ભાવે હું તમારી માતા છું સભા વાળું પંચ વાળું નાગજી ભુવા ટેગા. કોઈ દાડો સભા વાળું આ વરણના શ્યામ શ્યામાળા વરણના ગોમ ગોદર આ ગોગો બેઠો છે, કોઈ દાડો તમારા શ્યામ શ્યામાળા તમારી ગવાડીએ ખોટો રોગ પેદા ન થવા દે ભાઈ. આવું હું માધા ભગતની વ્યાજુ પૂછું રાવણા વાળું, આ મારી બુન દીકરીએ મજા સભા વાળું, મારી કળ કુવાસીએ મજા, મારી નાતના મજા, આ મારી ધોળી પાઘડીઓના મજા, મારા મોટિયાળોના મજા, નોનેથી મોડી અને હો ઉરો ઉધી ખમા કુસુ કોઈ દાડો સંજયભાઈ ખોમી ને આવે ઢેગાભાઈ એવા મારા માતાના પ્રભુ કહી રહ્યા છે સભા વાળું. કોઈ દાડો આ મંડળમાં કવા ને પડે, આ ડિસ્ટ્રિક્ટમાં કવા ને પડે એવા મારા રાજન માતાના પ્રભુ કે છે ભાઈ સભા વાળું. તમ તાર હતારો હદાય હતા રાશી ખમા, તમ તાર હતારો તમને હદાય હતા રાશ્યું. જીમ જીમ સમાજ આહે જીમ જીમ વેળા આહે નાગજી ભાઈ, જીમ જીમ સમાજ આહે જીમ જીમ વેળા આહે. અને જે હતા છે અને હતા હદાય ના રાખો તો મારું નામ.
એ આયા આયા શ્રાવણના દાડા શિવજી તાર ડમર વાગે. આયા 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 શ્રાવણના દાડા શિવજી તાર ડમર વાગે.